કે બાકી છે? શું કરો છો બધા? મજામાં તો છો ને? અમને ઠંડી લાગે છે. હાય, બધા કેમ છો?
હરખું હોય તો એ
બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
એટલે એનું કારણ એમ છે કે સારું એક પૂરતા ખબર છે.
અમારે તો અમારા કુકુબેન જો ફૂલે બેઠા. કુકુ, તું આ બાજુ બેસી જા ખડી કે આમ થેલી આમ સીધી કર દે, સીધી કર દે. આમ જો સુલા ઉપર. હા, બધા કેમ છો?
આ ફોન લાવી,
અમારા કુકુબેન જો તાપ કરે.
આવી ફોન લાવી આવી ડબ્બો
જય દ્વારકાધીશ, કેમ છો ઘણા બા? રાણી, જય માતાજી, કેમ છો? હાય, વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નંબર હોય તો.
ત્રણ
ખૂબ ટાઈમ
હવે દાવળી મિલજો પગ
પડે છે કાને? હા, ટાઈટ ઘણી પડે હો ભાઈ, બહુ ઠંડી પડે. કેમ છો ઘણા બા? ને વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બધા હો બીજા છે, તમે તો કરેલી જ છે. કલ્પેશભાઈ, જય માતાજી, કેમ છો? ઠંડી બહુ પડે, ટાઢ પડે છે કાને? અમે તો મજામાં છીએ, તમે કેમ છો? બસ મજામાં છું, તમે કેમ છો? બસ એકદમ ફાઇન. તો ઠંડી લાગે એટલે બેઠા બારે.
હવે તારે કે
આમાં કુકુબેન તાપ કરે છે એટલે. અને અમારા શોર્ટ વિડીયો હોય છે જે કોમેડી, એને જોવાનું ભૂલતા નહીં. અમારા કુકુબેન. અમે તો મજામાં જ છીએ. ઓકે ઓકે, તમે મજામાં છો? અમે પણ મજામાં છીએ. કેમ છો? આમાં તો બધા તમારા વિડીયો જોઈએ છે, લાઈક કરી. Okay, thank you, thank you like કરવા માટે, thank you support કરવા માટે ભાઈ અલ્પેશભાઈ, thank you. Comment પણ કરજો. અને બસ ડેલી સવારે 6થી 7 વાગે શોર્ટ વિડીયો અપલોડ થાય છે અને 8 વાગે લાઈવ હોય છે, તો સપોર્ટ કરશો અમને.
આજો આજો, આમ તાકો ખાલી.
એલી દેતા એ અમારે જો લાકડા લાકડા નાખી તાપ કરે લે.
ઓલા લખો બે કેટલા ત્રણ મારા ચાર
આમાં તો પછી લાઈક કરી, અમે તો ઠાકોર સમાજનો સપોર્ટ કરીએ છીએ. Thank you ભાઈ. હો, હું ઠાકોર છું.
પાંચ એટલે 11 પડ્યા
thank you હો, thank you, thank you.
9 થઈ ગયા
અને વિડીયોને લાઈક કરી દો, લાઈક નથી આવી. બે વાર સ્ક્રીનને ટચ કરવાથી લાઈક થઈ જશે, તો લાઈક કરી દો,
તો મેં કર્યું ના તને
વિડીયોને લાઈક કરજો.
તો 9 તો ક્યાં ને.
મગનું તો મગ તો ક્યાં છે?
ઢાઢો આવી મને બહુ ટાઈડ ટાઈડ. ઠંડી તો બહુ જ પડે એરી. ને મારા કુકુબેન સુલે બે હુઈ ગયા આમ તો નાટક હે ને રૂચે.
હજુ ત્યાં દહમો કટકો હશે. ત્યાં પડ્યો હોય હેઠળ પાછળ. ઓલા હેઠળ પલંગ હેઠળ પર.
કુકુ, હા, અહીંયા બળતી નહીં હો, હુઈ રીતો હે પણ. કેમ છો બધા? જય માતાજી. વિડીયોને એક પણ લાઈક નથી આવી તો લાઈક કરી દેજો, સપોર્ટ કરજો. મ્યુટ કર્યું એમાં તો બહુ મ્યુટ કર્યા વગર કશું નથી.
અરે હા, તો ઈ પડ્યો પડ્યો દહમો ઓલા વેવાઈ વાળો.
દાળ ખાઈ રહ્યું ખબર એ તો હું મ્યુટ કરું, હવે મ્યુટ ચેમ નથી થતું?
હાથો થઈ જાય જો. કોક આવે પાછું કહે છે લે આલે હે તો પછી દહ તો હાથા જો મૂકો છું ને ક્યાંક
કેમ છો બધા? કોમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરજો,
એને કરતા તકલીફ
લાઈક કરજો, કોમેન્ટ કરજો. ચેનલ પર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કેમ છો? હજુ લાઈવ બહુ નથી ચાલ્યું. કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
મળી દયા કરવી નકે તો
આયો બલિયાની ડાળે બેઠો ઘૂંટડ ઘૂંટડ બોલે રે, ઘૂંટડ ઘૂંટડ બોલે રે, હર મન હોલડું બીવડાવે.
મારી પાસે
મા મન હોલડું બીવડાવે.
હોલડું નહીં, હોલડું. હે દયા કરીને ખોડલ માડી વારે વેલા આવો રે.
નહાય કોકનું તો મોને છે હો. એના આમ કોક બીજા દેવનું માને છે, પણ બાપ મારવા આવે ને એ દેવનું માને
કોમેન્ટ કરજો, કોમેન્ટ. કે લાઈવ બહુ નહીં ચાલુ ગઈ, મને કંટાળો આવશે. કે અમારા ડેલીનો જે ટાઈમ છે એ તો અમારે લાઈવ ચાલુ રાખવું જ પડશે.
તો એ કેમ બે થકવા ગયો કેમ
મામા મામો બોલે તો
એમ ને તાર.
જાને, હું તો મોમન થોડો બોલાવે. વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કેમ છો?
હા,
બા હેડો અસર કડક તેજ પાકર્યો છે.
એટલે મારે હવે નથી કરવો ને તો ફોન કર્યો કે હળો કરી એવો જા પછી હું કરતા ચાચી પાછી આવી
કડક દેતવા કરવાની થયું. કોમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કેમ છો?
તેમાં તો કડક થઈ ગયો છે.
એ થોડોક જ નાખ્યા,
એ નાખીને આવી પાછો. એટલે કઈ ઓલા લાકડા નાખ્યા આમ તે નાખી દીધા તો
થોડાક જ નાખ્યા બાપડીએ.
જોઈએ છે ને. હવે પણ શું
કેમ છો બધા? જય માતાજી. જો અમારે અહીંયા તાપણું, ઠંડી એટલે ઠંડી, ઠંડી તો ઠંડી જ કહેવાય. હા, કુકુ જો દેતવા હળગાઈને ધોળી હેડી છે, ધોળી હેડી ખબર નહીં. કેમ છો? વિડીયોને લાઈક કરી દેજો. પૂનમ સ્ટુડિયો થરા, જય માતાજી. કેમ છો? ઘણા દિવસે લાઈવમાં. અને અમારા શોર્ટ વિડીયો જોવાનું ભૂલતા નહીં, કેમ કે અમારે ડેલી 6થી 7 વચ્ચે અમારો શોર્ટ વિડીયો અપલોડ થાય છે. સાંજે 8 વાગે લાઈવ હોય છે, તો સપોર્ટ કરજો. અમારે લાઈક નથી આવી તો લાઈક કરી દેજો. હા, કુકુ દેતવા હળગાઈને થોડી હેડી છે, થોડી હેડી ખબર જ નહીં. કેમ છો? કોમેન્ટ કરજો. કુકુ તો એકદમ મજામાં છે. તમે કેમ છો? તમે કેમ છો? મજામાં? ચાલો તાપણું કરવા. જમી લીધું કે બાકી? પોપટજી ઠાકોર, જમી લીધું કે બાકી? કેમ છો? કોમેન્ટ નથી આવતી, કોમેન્ટ કરજો. કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાએ જમી લીધું કે બાકી? શૈલેષ રાવત ઓફિશિયલ, જય માતાજી શૈલેષભાઈ. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એ કુકુ, અવાજ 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 અવાજ. જય માતાજી આદિત્યભાઈ. બસ ઠંડી બહુ પડે છે, તાપણું કરીને બેઠા. અવાજ કુકુ ધીમો રાખજે. તાપણું કર્યું છે, તાપણું. તમારે કેવી છે ઠંડી? વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને ડેલી અમારે 8 વાગે લાઈવ હોય છે અને સવારે 6થી 7 વાગે અમારું ડેલી શોર્ટ વિડીયો અપલોડ થાય છે, તો સપોર્ટ કરજો અમને. અને અમારા શોર્ટ વિડીયોની કોમેડી કેવી લાગી એ પણ કોમેન્ટ કરજો. હા, ઓકે, અમદાવાદ રહો છો એમ ને ભાઈ તમે? બસ મજામાં છું, તમે કેમ છો? જમી લીધું કે બાકી? અહીંયા ગામડે તો બહુ જ પડે ઠંડી.
હરિભાઈ, જય માતાજી ફ્રોમ મુંબઈ. જય માતાજી, મુંબઈથી જોવા માટે ભાઈ thank you, thank you. વિડીયોને લાઈક કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કેમ છો? મજામાં? શું કરો છો બધા? બધાએ જમી લીધું કે બાકી? અમારો શોર્ટ વિડીયો પણ છે અમારી ચેનલમાં, જોવાનું ભૂલતા નહીં. બસ હું મજામાં છું. આદિત્યભાઈ, હું મજામાં છું હો, તમે કેમ છો? સુરેશભાઈ, જય માતાજી, જય ચામુંડામાં. કેમ છો? જમી લીધું કે બાકી? ગુલાબજી ઠાકોર, જય માતાજી, કેમ છો? ઠાકોર ભરતભાઈ, જય માતાજી, કેમ છો? વિડીયોને લાઈક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે તો જૂના છો પણ સપોર્ટ કરજો. વિડીયોને લાઈક કરી દેજો અને અમારો કોમેડી વિડીયો કેવા લાગે છે, શોર્ટ વિડીયો, તો એ પણ કોમેન્ટ કરજો. ઓકે, તમારે તો મોડા જ હોય છે ને સુરતમાં, લાગે બધા બહુ મોડા જમે. ઠંડી કેવી પડે. જય માતાજી. વિઠ્ઠલભાઈ, સોરમસિંહ, જય માતાજી, સારા લાગે. Thank you તમે અમારા શોર્ટ વિડીયો જોવા માટે. ને કોમેડી હોય છે એટલે સારા જ લાગતા હશે, કેમ કે અમારે કુકુબેન એક્ટિંગ કરે છે. જય માતાજી ભાઈ. Okay okay, thank you, thank you અમારા શોર્ટ વિડીયો જોવા માટે અને અમારા શોર્ટ વિડીયો, લાઈવ વિડીયો અને thank you જોવા માટે. અને અમારું ડેલી 8 વાગે લાઈવ હોય છે, તો જોવાનું ભૂલતા નહીં અમારું લાઈવ. લાઈવમાં જે પણ પ્રશ્ન હોય તમે પૂછી શકો છો કે કયા ગામના છો. ઘણી કોમેન્ટ આવે કયા ગામના છો, તમારું નામ શું છે, તમારી કાસ્ટ શું છે, તો તમે લાઈવમાં પૂછી શકો કે તમે કયા ગામના છો. ઠંડી એટલે વાયરો બહુ છે ટાઢવાઈ. પણ અમારો હજુ લાઈવ ચાલુ રહેશે, કેમ કે હજુ ટાઈમ અડધો જ થયો, અડધો બાકી છે. કોમેન્ટ કરજો, કોમેન્ટ, તો લાઈવ વધારે ચાલુ રખાય. કોમેન્ટ કરજો. કોમેન્ટ કરજો.
ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. અને બધા કેમ છો? કેમ છો બધા? જમી લીધું કે બાકી? કોમેન્ટ તો કરો. જય માતાજી બાબુભાઈ, કેમ છો? જમી લીધું કે બાકી? ડેલી અમારે 8 વાગે લાઈવ હોય છે, તો જોવાનું ભૂલતા નહીં અમારું લાઈવ. નહીં, બસ અમે જમીને બેઠા. તમારું સાસરું કયા ગામ છે? નાણા, હારીજ નાણા. મારું સાસરું છે હારીજ નાણા ડિજિટલ
તો કોઈ નામ જ ના.
નાણા ગામ છે, પાટણ, પાટણવાળો. Like done, thank you, thank you like કરવા માટે.
અત્યારે
જય ગોગા ભરતભાઈ ચૌધરી, જય માતાજી.
ત્યારે એવો હેણકો હેણકો હડેલો છે ને,
Thank you. ચેનલમાં તમારું, અમારા લાઈવમાં તમારું સ્વાગત છે.
હું હવે
લાઈવમાં જોડાવા માટે thank you ભાઈ.
બહુ કંટાળો.
જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, નહીં તો હું ચશ્મા ઉતારી દઈશ તો મને કોમેન્ટ નહીં દેખાય.
તમે કહો કે ઓલા દુહાબાને કોઈ નતા બિચારા કહેલા હતા. એટલે બજારના 6 મહિના થતા કંટાળો.
જોવું છે બેન, ઓકે, તમે જોયું છે એમને.
તમે અત્યારે કે હું એમ કહો તો ફરજ હું આલું તમને એવા હું ફરજ આલું એમ
ચશ્મા શોપના છે કે નંબર? નંબર છે ભાઈ. હું ચશ્મા ઉતારી દઉં તો મને તમારી કોમેન્ટ વાંચવામાં તકલીફ થાય.
એમ બીજું કંટાળો હોય તો
તમારે છે કાટલે આવવું પડે ને.
ના, હું અત્યારે બધું
બસ મજામાં છું, તમે કેમ છો?
એ તો
તમે કેમ છો? મજામાં? શું કરો છો બધા? જમી લીધું કે બાકી છો?
હવે તને કહું, આ બહુ ટાઈટ પડે છે ને એટલે એમ વાત એ
કેનાલનું કામ કરેલ છે, મોટી કેનાલ. ઓકે, હા ભાઈ, હશે ત્યાં લગભગ મકા જોડે છે કેનાલ, ખબર નહીં,
તો પંદર કોકે સારો થતો હતો, જોર મજા આવી.
કેમ કે મારા હજુ લગ્ન હવે થયા એટલે મને નથી ખબર.
કાલે મારો હા હારું શું થતું શું નહીં.
ભાઈ, તમને ગોપાલ ભરવાડનું ગીત
આ તો સ્વામીના સવારમાં ચડતી હતી ને,
વધારે છે. હા, અમારે અહીંયા ઠંડી વધારે છે.
ક્યાં દાડે કઈ ચડતી હતી.
હેપી મોનો મારું કૌ છું લઈ લો જુવારું, જેઠોણી કજિયા કરે છે, કોમ જોવે લાગે ના હારું. સમજુ છું દુઃખ તારું, ભાભીને શું ઠપકો આલું, નોના સો તમે વવારું, રાગે પડી રો તો રે હારું.
દવા
તમારું ગોપાલ ભરવાડનું ગીત.
દવા આપી ને દવા
અમારે અહીંયા ઠંડી બહુ પડે હો, વધારે અતિશય. કેમ, તમારે ઠંડી નથી હોતી? મોજ, thank you. Gopal ભરવાડની આ સોંગની ફરમાઈશ હતી એટલા માટે. ઠંડીનું ગવાતું પણ નથી.
એટલે વસમાં આપણો પગનો બૈરો થતો
અધુરામપુરા મેં શીરો ખાધો, એ ઘીનો શીરો, એટલા માટે મને ઊંઘ બહુ આવે છે.
સારું કરવા કરતો.
ભગાજી પાદરથી જય માતાજી. ભગાભાઈ, કેમ છો? શું કરો છો? Thank you, thank you, thank you Babubhai. કેમ છો ભગાભાઈ? પહેલાં તો વિડીયોને લાઈક કરી દો. કોમેન્ટ આવી એટલી તો લાઈક નથી આવી. હાય ફની કોમેડિયન, જય માતાજી. ફની કોમેડિયન હાય, જય ગોગા, જય ગોગા, જય ગોગા.
મારે મારે હારી મોરી
હે હે ઘોઘજી નો બાળ રે ગોગાજી, જય માતાજી. સંજયભાઈ, જય માતાજી.
મારા માહોને હું ભેગો કાઢી નાખો.
હે પછી મારા ગોઘાની ઉંમર 18 થઈ, માડી કહે છે હવે પરણી જો ભાઈ. ઓળખ્યા કે ઓળખો કે? હા ભાઈ, તમે રોજ અમારા લાઈવમાં હોય છો એટલે ઓળખી તો જઈએ. સંજયભાઈ ડેલી લાઈવમાં હોય એમને ઓળખીએ. જય સ્વામિનારાયણ, કેમ છો ભાઈ? કેવું ચાલે તમારે? બસ મજા ચાલે, એકદમ શાંતિ. અમને સપોર્ટ કરજો. તો અમારાથી તમે 15 કિલોમીટર દૂર છો ભાઈ. તમે કયા ગામના ભરતભાઈ? હિન્દી સોંગ ગાઓ ભાઈ. મને હિન્દી સોંગ નથી આવડતું. આવો મઢ, બસ અમે આવીશું હો મઢડા ભાઈ, આવીશું ચોક્કસ. હો ભરતભાઈ, તમે કયા ગામના છો? હિન્દી સોંગ તો મને આવડતું નથી, પણ તો એ જો ટ્રાય કરી શકું. बाबा मैं तेरे मन का टुकड़ा हूँ तेरे दिल का, दहलीज ऊंची से पार करा दो।
કરું તો સન્મુખો આવે.
उंगली पकड़ के तूने चलना सिखाया था ना, एक बार फिर से दहलीज पार करा दे। हो मुड़ के ना देखो दिल बरो, दिल बरो, मुड़ के ना देखो दिल बरो।
हो फसल जो काटी जाए उगती नहीं है, बिटिया जो ब्याही जाए मुड़ती नहीं है। हो फसल जो काटी जाए उगती नहीं है, बिटिया जो ब्याही जाए मुड़ती नहीं है। ऐसी जुदाई हो तो लम्हे विदाई हो तो दहलीज ऊंची है पार करा दे। बाबा मैं तेरे मन का टुकड़ा हूँ तेरे दिल का, एक बार फिर से दहलीज पार करा दे। વાહ દીદી છે. Thank you. ગોધરાથી જોવા માટે ભાઈ thank you. બસ મજામાં છું, તમે કેમ છો બધા? બધાએ જમી લીધું? ઘણી બધી કોમેન્ટ આવી ગઈ છે, મેં વાંચી છે. ઓકે, ગુલાબપુરા મેં જોયું નથી પણ નામ સાંભળ્યું છે. ઠંડી બહુ લાગે છે. હા હો, હમણાં ઠંડી લાગે છે. જો ખરાબ કોમેન્ટ આવી તો અમે બ્લોક કરી દઈશું. ને બોલવા ધીમું ને બોલવા લીધો દારૂનો સહારો. એ તો ભાઈ અમને સોંગ નથી આવડતું. તમે શું બધા શું કરો છો? મજામાં? ને કેવું લાગ્યું મારું સોંગ? હિન્દી હો, ગુજરાતી તો હું ગાઉં છું પણ મને હિન્દી નથી આવડતું, એટલા માટે પહેલી વાર ગાયું હતું. હિન્દી સોંગ નથી ગાતું. ગોધરાથી જોવા માટે ભાઈ thank you. દારૂના સહારે જિંદગી પૂરી થાય છે. ઓકે ભાઈ, પણ મને એ સોંગ નથી, કદાચ સોંગ આવે તો મને નથી આવડતું. દારૂ પીવાય પણ નહીં અને એવા સોંગ પણ ન ગવાય, પણ તોય ગાવા પડે. ઓકે બેન, ગુડ નાઇટ. ઓકે ભરતભાઈ, અમારે ડેલી 8 વાગે લાઈવ હોય છે. હિન્દી સોંગ મસ્તનું સરસ ગીત લાગ્યું છે, સરસ. ઓકે, સરસ સોંગ આવ્યું એમને, સારું લાગ્યું. હો યાર છૂટે વાદ છૂટે પ્યાર. અરે હુઈ રે એ ઓ વાંધો નહીં, અમે તો તાકતા જ રહો. હા, વાંધો નહીં. એ તો કે અમારે આ ગાડી પડી કે વહેલા મોડા ઉઠે ને તો તાકતા રહેજો. હા, હવે એ ના કે તો આપણે એમ તો તાકતા તો રસ. બલદેવભાઈ ભગવાના જય જોગણીમાં, જય જોગણીમાં. કેમ છો?
હે મારી સધીના અવસરમાં જોગણી, મારી મેલડીના અવસરમાં સિગોતર, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઓટો મારો માં. તમારી પર્સનલ શું બોલે છે? એ પાછળ એમ બોલે છે કે અમારી ગાડી અહીંયા પડી છે તો ધ્યાન રાખજો. એ એવું બોલે છે ભાઈ, એ એવું કહે છે કે અમારી અહીંયા રિક્ષા પડી છે તો વહેલા મોડા ઉઠો તો જાગતા રહેજો, કેમ કે એમને કામ ચાલુ છે એટલે બારે રાખે છે સાધન જે અમારી ઘરની જોડે, તો એમ કે નજર રાખજો ઉઠો ત્યારે. એ એવું કહે છે, પાડોશી છે. દારૂ તો મને બહુ પ્યારો છે, દારૂના સમાજ નહીં ભાઈ, દારૂ ન પીવાય. અમારે હું નથી કહેતા ગાવાનું તમને. ઓકે, તમારે દારૂ જિંદગી ભાઈ, એવું દારૂ ન પીવાય, કેમ કે દારૂથી તો શરીરને નુકસાન થાય. નુકસાન એક જે દારૂ પીવે છે એ પણ નહીં, એમના પરિવારને પણ ઘણું નુકસાન થાય છે, એટલે દારૂ ન પીવાય. રસિકભાઈ જય માતાજી. ઠંડી, હા ઠંડી તો અમને બહુ લાગે, તમને કેવી લાગે? ગામડામાં તો પડે જ છે ને, તમારે પણ તમે ગામડામાં હશો તો ઠંડી લાગતી હશે, સિટીમાં ન લાગે. ના હે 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 ભૂલો ભલે, બીજું બધું મા બાપને તમે ભૂલશો નહીં. હો જન્મ દેનાર મા બાપની સેવા કરવી ભૂલશો નહીં. કેમ છો? જિંદગી કૂટે ચડી જડી ગઈ એટલે દારૂનો સહારો ન મેં ભાઈ, ન કરાય, ન કરાય, દારૂ ન પીવાય. અને હવે અમારો લાઈવનો ટાઈમ પણ ખતમ થઈ ગયો છે, તો કાલે ફરી લાઈવમાં જોડાજો 8 વાગે. ફરીથી કાલે લાઈવ અમે આવી જઈશું 8 વાગે. ને અમારો શોર્ટ વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં, જે કોમેડી છે તો બહુ મજા આવશે. 6થી 7 વાગે અમારું નાણાં તો શોર્ટ વીડિયો જોવાનું ભૂલતા નહીં.
જો હળગાવે તું.
એ કુકુ, હવે કઈ ના ના. નિલેશભાઈ, થોડી વાર. કેમ છો? બસ મજામાં છું સંજુભાઈ, પણ હવે અમારો લાઈવનો ટાઈમ ખતમ થઈ ગયો છે. ફરી કાલે 8 વાગે આવી જાજો ફિક્સ, તો અમે અડધો કલાક લાઈવ રહીએ. નહીં, અમે ઇન્સ્ટાગ્રામ નથી યુઝ કરતા, અમે બસ ઓનલી ફોર યુટ્યુબ. કેમ છો સંજુભાઈ? એકદમ મજામાં, પણ અમારો લાઈવનો ટાઈમ હાલ ખતમ થઈ જાય છે. ફરી કાલે મળીજો, એટલે અમે ફરીથી. અને અમારા શોર્ટ વીડિયો ત્યાં ઘડી જોઈ નાખો, કેમ કે તમે શોર્ટ વીડિયો જોશો તો તમારી આખી નાઇટ નીકળી જશે, એટલા અમારા શોર્ટ વીડિયો છે. કેમ બસ મજામાં છું. ફરી કાલે મળીશું. બાય, જય માતાજી, ગુડ નાઇટ. થી તમારે લાઈવ મળવું. ઓકે બાય, જય માતાજી, ફરી કાલે મળીશું લાઈવમાં. બાય, કાલે 8 વાગે આવી જજો લાઈવમાં.